ગુડ મોર્નિંગ, મોર્નિંગ વોક સાથે હું છું માનસી. સમાચારની શરૂઆત કરીએ તો ચેમ્પિયન બન્યા બાદ પહેલી સવારે ગુજરાતની ટીમ Ahmedabad પહોંચી. સવારે 3:30 વાગે ગુજરાતની ટીમ એરપોર્ટ પહોંચી તો ખેલાડીઓના પરિવારજનો અને મિત્રો ટીમના સ્વાગત માટે પહોંચ્યા હતા, પરંતુ જીસીએસના ઓફિસ બેરર્સની ગેરહાજરી દેખાઈ. ટીમે એ જ ઉત્સાહ દેખાડ્યો જે મેદાન પર મુંબઈને હરાવીને દેખાડ્યો હતો. કેપ્ટન પાર્થિવ પટેલ આ જીતને ખાસ અને ટીમ વર્કની પણ જીત ગણાવી હતી. તો Ahmedabad એરપોર્ટ પર ચેમ્પિયન ટીમનું સ્વાગત થયું હતું. મહત્વની વાત છે કે રણજી ટ્રોફીમાં ગુજરાત પહેલીવાર ચેમ્પિયન બન્યું છે અને Ahmedabad એરપોર્ટ પર 3:30 વાગ્યાની આસપાસ તેઓ એરપોર્ટ આવી પહોંચ્યા હતા અને એ જ જુસ્સો જે તેમણે મેદાન પર દેખાડ્યો હતો તે જુસ્સામાં તે બધા જ ખેલાડીઓએ Ahmedabad માં આગમન થયું ત્યારે તેમનામાં પણ એ જ જુસ્સો જોવા મળ્યો હતો. Ahmedabad એરપોર્ટ પર ચેમ્પિયન ટીમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમને બુકે આપીને તેમજ દરેક ચેમ્પિયનને ગળે મળીને તેમનું આગમન થયું. ખેલાડીઓના પરિવારજનો અને મિત્રોએ તેમનું સ્વાગત કર્યું હતું, પરંતુ જીસીએસના સભ્યો ક્યાંક ને ક્યાંક દેખાતા ન હતા. એરપોર્ટ પર જીસીએના ઓફિસ બેરર્સની ગેરહાજરી વર્તાઈ હતી. મહત્વની વાત છે કે રણજી ટ્રોફીમાં ગુજરાતની ટીમે મુંબઈને ફટકાર લગાવી અને મુંબઈને હરાવી હતી ને ત્યારબાદ તેઓ ચેમ્પિયન બન્યા હતા. તો તેને લઈને ગુજરાતમાં પણ હાલ ઉત્સાહનો માહોલ છે. એક તરફ ઉત્તરાયણ છે અને બીજી તરફ આ ખૂબ જ સારા સમાચાર મળતા અત્યારે હાલ ગુજરાતમાં ખૂબ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. 3:30 વાગ્યાનો ટાઈમ હતો, પરંતુ એરપોર્ટ પર લાંબી ભીડ જોવા મળી. આ દરેક ચેમ્પિયનને વધાવવા માટે મોટી સંખ્યામાં લોકો એરપોર્ટ પર પહોંચી આવ્યા હતા. ખેલાડીઓના પરિવારજનો અને મિત્રોએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. તો રણજી ટ્રોફીમાં પાર્થિવ પટેલે સદી ફટકારી હતી. કેપ્ટન બન્યા બાદ તેમણે ખૂબ સારી રીતે તેઓ રમ્યા અને જીત મેળવી આપી. તેમણે તેમના વક્તવ્યમાં કહ્યું કે મારા એકલાની નહીં પરંતુ મારી ટીમ મારી સાથે હતી ને ટીમના જુસ્સાના કારણે અને એક ટીમ હોવાના કારણે અમે આ કરી શક્યા. તો રણજી ટ્રોફીને લઈને હાલ મહત્વના સમાચાર.
I think બહુ ખુશી થઈ છે, કારણ કે આપણે Ranji Trophy ફર્સ્ટ ટાઈમ જીત્યા છે આટલી ઇન્ડિયન Cricket હિસ્ટ્રીમાં. આપણે ઘણા બધા વર્ષની એક મહેનત હતી, ઘણા બધા ક્રિકેટર્સનું એક સપનું હતું કે આપણે ગુજરાત માટે Ranji Trophy જીતીએ અને અમે આ વખતે જીત્યા તો ઘણી ખુશી થઈ છે. એક કલેક્ટિવ એફર્ટ હતો. ઘણા બધા છેલ્લા એક આમ જોઈએ તો છેલ્લા 4-5 વર્ષથી મહેનત કરતા હતા કે આપણે રણજી ટ્રોફીને જીત હાંસિલ કરીએ, પણ એમાં ઘણા બધા કોચિસનો, પ્લેયર્સનો, ઘણા બધાનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે અને એક ફાઇનલી એક બધાનું એક સપનું પૂરું થયું છે કે આપણે આ વર્ષે એમ Ranji Trophy જીતી શકીએ છીએ.
તો ઐતિહાસિક ફાઇનલમાં જીતવામાં પૂરી ટીમનું યોગદાન રહ્યું અને સપોર્ટિંગ સ્ટાફનું પણ. કોચ વિજય પટેલે પણ ટુર્નામેન્ટની ખાસ મુમેન્ટ શેર કરી કે કઈ રીતે ટીમ ભૂલોમાંથી શીખીને ઇતિહાસ રચ્યો.
તો રણજી ટ્રોફીમાં ઐતિહાસિક સિદ્ધિ, 1950-51માં પ્રથમ વખત ફાઇનલમાં પહોંચ્યા, પરંતુ એ ફાઇનલ જીતવાનું સપનું પૂરું આખરે થયું 2016-17ની સિઝનમાં. આપણી સાથે વિજય પટેલ, ગુજરાત રણજી ટીમના કોચ છે. વિજયભાઈ, પહેલી વાત તો એ કે મુશ્તાક અલી trophy, Vijay Hazare trophy, 5 day game, longer format માટે જે એક નેક્સ્ટ લેવલની જરૂર હતી, એ કદાચ એ યંગસ્ટર્સ ગ્રૂમ કરી રહ્યા છે.
તમને વાત કરું તો તમે Cricket ફોલો કરો છો અને ઘણા જાણો છો Cricket કે આપણે વન ડે ને ટી20માં તો આપણે ચેમ્પિયન થયા છે બે વાર, અને પણ છેલ્લા 2 વર્ષથી કદાચ આપણે 4 ડે ફોર્મેટમાં એક ક્યાં એક પોઈન્ટથી ચૂકી ગયા હતા અને ક્યાંક રન રેટથી ચૂકી ગયા હતા. એટલે આ વખતે જ્યારે સિઝન સ્ટાર્ટ કરી ત્યારે અમે પ્લેયર્સ સાથે બેસીને એક એનાલિસિસ કરેલું કે કયા કયા મુદ્દે કે કયા પોઈન્ટે, કઈ મેચમાં, કયા સિચ્યુએશને આપણે મિસ કરી દઈએ છીએ એ પોઈન્ટ કે વાઇટલ જે એક પોઈન્ટની જરૂર છે. ઘણી મેચોની અમે, બધી મેચોની અમે એનાલિસિસ કરેલી અને ક્યાં ક્યાં અમે મિસ કરેલી કે અને એ બધી મિસ આપણી ભૂલથી હતી, આપણા પ્લેયર્સને આપણે કદાચ એને કેપિટલાઇઝ કરી શક્યા હોત. અને એ બાબતે બધા ડિસ્કશન્સ કર્યા, ઘણા પ્લાનિંગ કર્યા, પ્રોગ્રામ્સ કર્યા અને એ જે ભૂલો થતી હતી એને પ્લગ ઇન કરવાની, એને મગજમાં રાખીને અમે પ્રિપરેશન આ વખતનું સિઝનનું છોકરાઓએ ચાલુ કરેલું. એ ઉપરાંત મેન્ટલ ટફનેસ માટે બી અમે એક્સપર્ટ્સને બોલાયા હતા છોકરાઓ જોડે વાત કરવા ને એ બધું કદાચ હેલ્પ કર્યું. અને જે રીતે એક વસ્તુ છે કે 2 વર્ષથી જે રીતે વન ડે ટી20ની ચેમ્પિયનશિપ આવતી હતી, એટલે ક્યાંક છોકરાઓને કોન્ફિડન્સ તો હતો કે આપણે ચેમ્પિયન ઇન્ડિયામાં થઈ શકીએ એમ છે. મેટર ખાલી 5 દિવસની હતી. એને માટે મેં તમને કહ્યું એમ એક એનાલિસિસ કરી, એક અમે શોધ્યું કારણ કે ક્યાં અમે અટકીએ છીએ, એની ઉપર એ જ લાઇનમાં પ્રિપરેશન સિઝનનું ચાલુ કર્યું અને આજે રિઝલ્ટ મળ્યું.
સમય સાથે Cricket બદલાયું છે, ક્રિકેટની ડિમાન્ડ બદલાઈ છે ફોર્મેટ પ્રમાણે. એઝ અ કોચ શું માનો છો, લોંગર ફોર્મેટ માટે તમારું પુશઅપ શું હતું ટીમને? કેમ કે જાણીએ છીએ કે ટી20 અને વન ડેમાં તો બાદશાહ જ છે, 5 ડે ગેમ માટે બહુ ટૂંકા ગાળામાં જે પ્રકારનું ફોર્સઅપ હોય એક કોચ તરીકે ટીમ માટે?
ટૂંકા ગાળા તો નહીં, આની પ્રિપરેશન તો લગભગ અમારે જૂન જુલાઈથી ચાલુ થઈ જાય છે, પણ ચોક્કસ 5 ડે ગેમ માટે ફિઝિકલ ફિટનેસ, મેન્ટલ ટફનેસ એ બાબતે અમે ઘણું થોડું વર્ક કરેલું અને છોકરાઓ બી એના ડાયટ માટે બી એટલા સજાગ હતા, કારણ કે 5 ડે ગેમની આઠ મેચ 2 મહિનામાં એટલા શોર્ટ પીરિયડમાં રમાય છે અને વચ્ચેનો જે ગાળો, જે બે મેચ હોય એ બી ખાલી 2-3 દિવસનો જ હોય છે. એટલે અમે એની mental toughness, physical fitness, diet બધા ઉપર થોડુંક ચેક રાખેલું ને છોકરાઓને બી જ્યારે મેં તમને કહ્યું કે એમને બી આઈડિયા છે કે આપણે ચેમ્પિયન સહિત થઈ શકીએ એમ છે, તો એ લોકો બી મેન્ટલી એ રીતે પ્રિપેર થયા અને એ રીતે પ્રિપેરેશન કરતા હતા કે 4 ડે માટે જે જરૂરિયાત છે એ પ્રમાણે એ લોકો એમની જાતને બી તૈયાર કરતા હતા અને એનું રિઝલ્ટ આપણને આજે મળે.
રિઝલ્ટ મળ્યું and best of luck for the Irani Trophy.
Thank you, thank you very much.
તો આ હતા વિજય પટેલ. ઐતિહાસિક સિદ્ધિ ગુજરાત માટે અને હવે ટાર્ગેટ રહેશે ઈરાની ટ્રોફી, કેમ કે ઈરાની ટ્રોફી રમવી પડશે રેસ્ટ ઓફ ઇન્ડિયા સામે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે પ્રવીણ આહિર, GSTV, Ahmedabad.